નમસ્કાર મિત્રો, 500 વર્ષ બાદ બનવા જઈ રહ્યો છે એક દુર્લભ સંયોગ. શનિની વક્રી ચાલ અને ગુરુનો ઉદય ખોલશે આ રાશિઓના કિસ્મતના દ્વાર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોનું ગોચર એક નિયમિત પ્રક્રિયા છે, જેમાં ગ્રહો સીધા વક્રી, ઉદય અથવા અસ્ત થાય છે. દરેક ગ્રહની ગતિ અને સ્થિતિ અનુસાર 12 રાશિઓ પર અલગ અલગ અસર પડે છે. આ વખતે 500 વર્ષ પછી એક દુર્લભ મહાસંયોગ થવાનો છે, જે લોકોના ભાગ્યને મોટા પાયે બદલવાનો છે. ગુરુ 12 જૂન 2025ના રોજ સાંજે 7:56 વાગ્યે અસ્ત થશે અને ગુરુ 9 જુલાઈ 2025ના રોજ સવારે 4:44 વાગ્યે ઉદય થશે. શનિ 13 જુલાઈના રોજ સવારે 9:36 વાગ્યે મીન રાશિમાં વક્રી થશે અને 28 નવેમ્બર સુધી વક્રી સ્થિતિમાં રહેશે. આ સંયોજન ગ્રહોની ગતિમાં એક અનોખો પરિવર્તન લાવી રહ્યું છે, જે ઘણી રાશિઓના જીવનમાં નવી ઉર્જા અને તકો લાવશે. આ ખાસ ગોચરને કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ખૂબ જ ચમકવાનું છે. આ સમયે તેમના કરિયર, સંપત્તિ, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં સુધારો થશે. આ અસરથી તેઓ પોતાના જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિનો અનુભવ કરશે. ગ્રહોની આ અનોખી ચાલને ધ્યાનમાં રાખીને એ જાણવું જરૂરી છે કે આ મહાસંયોગની કૃપાથી કઈ રાશિઓને વિશેષ લાભ મળશે. ચાલો આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જાણીએ, જેમને આ સમયે શુભ પરિણામ મળવા જઈ રહ્યા છે. પ્રથમ ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. આ ગ્રહ ગોચર વૃષભ રાશિ પર ઊંડી અસર કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તેમને ઘણી મહત્વપૂર્ણ પરીક્ષાઓમાં સફળતા મળવાની અપેક્ષા છે, જે તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવશે. આ સમય રોકાણની દ્રષ્ટિએ પણ ખૂબ જ અનુકૂળ છે, જે નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે, જેનાથી તેઓ પોતાની ક્ષમતાઓ સાબિત કરી શકશે. આ સાથે આવકના નવા સ્ત્રોત ખુલશે, જે તમને આર્થિક રીતે મજબૂત બનાવશે. તમને તમારા જીવનસાથી સાથે સમય વિતાવવા અને ક્યાંક બહાર આરામ કરવા જવાની તક પણ મળશે, જેનાથી સંબંધોમાં મધુરતા આવશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. આ લોકો માટે આ મહાસંયોગ એક મહાન તક લઈને આવી રહ્યો છે. 500 વર્ષ પછી બની રહેલો આ ખાસ સંયોગ તેમનો આત્મવિશ્વાસ ચરમસીમાએ રાખશે. જે લોકો પોતાની નોકરી બદલવાનું કે નવી કારકિર્દી શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમને સારા પેકેજ સાથે આકર્ષક નોકરી મળવાની પ્રબળ શક્યતા છે. બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સારી શક્યતા છે. ઉપરાંત આ સમય નવા પ્રોજેક્ટ અને કામ શરૂ કરવા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. તમને તમારા પરિવાર સાથે લાંબી મુસાફરી અથવા વેકેશન વિતાવવાની તક મળશે, જેનાથી તમારા પારિવારિક જીવનમાં ખુશી અને પ્રેમ વધશે. આ ઉપરાંત ઘરમાં કોઈ શુભ અથવા શુભ કાર્ય પૂર્ણ થવાની પણ શક્યતા છે, જે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે.
ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ગુરુના ઉદય અને શનિના વક્રી થવાના આ દુર્લભ મહાસંયોગની ધનુ રાશિના જાતકો પર ખૂબ જ સકારાત્મક અસર પડશે. ખાસ કરીને જેમનો વ્યવસાય રિયલ એસ્ટેટ, મિલકત અથવા જમીન સાથે સંબંધિત છે, તેમનો વ્યવસાય ઝડપથી વધશે, તેમના નફામાં અણધાર્યો વધારો થશે અને નાણાકીય સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. આ ઉપરાંત જીવનમાં ઘણા ભૌતિક સુખો પ્રાપ્ત થશે, જેનાથી જીવનમાં આરામ અને સંતોષ વધશે. આ સમય એકલ જાતકો માટે પણ ખૂબ જ શુભ છે, કારણ કે તેમને સારા લગ્ન પ્રસ્તાવ મળવાની શક્યતા છે. ઉપરાંત જૂના રોકાણમાંથી સારો નફો મળવાની શક્યતા છે, જેનાથી તેમની નાણાકીય સ્થિરતામાં વધુ વધારો થશે.